Hi guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. તો ગાઈઝ, કેમ છો? મજામાં? તો આશા રાખું છું મજામાં જ હશો. અને આજે છે રવિવાર અને ગણપતિ દાદાનો પણ આજે પાંચમો દિવસ થઈ ગયો છે. તો જય ગણપતિ દાદા. તો અમાર સરોજ જો અત્યારે વિડીયો જોવે છે, રીલ્સો જોવે છે. હે સરોજ?
હા.
Good morning.
Good morning.
તો શું છે આજે રવિવારના પ્રોગ્રામમાં, સરોજ?
રવિવારમાં તો જમા શું ખાવું બોલો?
શું બનાવી હતી? શું બનાવ્યું?
શું બનાવું અત્યારે તો?
કંઈક તડકતા ભડકતા કુછ ખાના બનાવો આજ.
ક્યા ખાના હે આપ તો બોલીએ.
બનાય કંઈક મસ્ત આજે. તો ગાઈઝ, જો અત્યારે તો વાગી ગયા છે 10:30 અને આરતીને બધું થઈ ગયું છે અને છોકરાઓ અમારા નીચે છે મમ્મી પપ્પા જોડે. તો ગાઈઝ, આજે રવિવાર છે અને વરસાદનું વાતાવરણ છે. તો જોઈએ ગાઈઝ, આજે સરોજ શું બનાવે છે. તો આપણે આવી ગયા છે રસોડામાં.
હવે મારે ચાલુ સ્ટાર્ટ રસોડાનું કામકાજ.
તો જો હવે અમારે સરોજ કંઈક બનાવે છે. સરોજ, શું બનાવે છે?
અત્યારે તો કશું કરતી નથી, ભાત વઘારું છું.
અત્યારે ભાત વઘારે. તો ગાઈઝ, અત્યારે જો અમારે સરોજ ભાત વઘારે છે, તો મસ્ત ડુંગળીને મરચાં નાખીને ભાત બનાવશે મસ્ત.
હા.
તો મજા આવશે.
તો ગાઈસ, તમારે આવું આવી જાઓ. આજ તો અમારે એક કામ મસ્ત કરવાનું છે, તમે લાઈવ થજો.
શું બનાવવાનું?
આજે તો હું કંઈક સારું કામ કરવાનું છું તો.
પણ શું કરવાની છે કે તો ખરા.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ, બોલો. દરેક વસ્તુમાં સરપ્રાઈઝ, સરપ્રાઈઝ, સરપ્રાઈઝ. આ સરપ્રાઈઝ છે શું? તો ગાઈઝ, આજે રવિવાર હોય એટલે અમારે ફૂલ મોજ હોય. જોઈએ આજે હવે શું થાય છે. તો ગાઈઝ, અમારા વિડીયો કેવા લાગે છે કોમેન્ટ કરતા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જોઈ શકો છો, જો મસ્ત દેખાય છે અમારા ગણપતિ દાદા. તો ગાઈઝ, અમારા સરોજ બોલાવે છે રસોડામાં. બોલો, શું કરો?
ચા.
બનાવો ત્યારે ચા. તો ગાઈઝ, જો મસ્ત
કિયા હે રે.
ફ્રાય રાઈસ, મસ્ત ભાત તો વઘાર્યા છે અમારા સરોજે. અને જો રીલ્સ ગીતો સાંભળે છે.
दिल जाने जिगर तुझ पे निसार किया है, दिल जाने जिगर तुझ पे निसार किया है, प्यार किया है रे बहुत प्यार किया है.
તો ગાઈસ, હજુ તો ચા નાસ્તો બાકી છે અમારે.
આજે મોડું થઈ ગયું, ગણપતિનું બધું કરવા દે, આરતી ને પ્રસાદી ધરાઈ, પ્રસાદી બનાવી.
હા, એટલે થાય હવે રવિવાર હોય એટલે કે ટાઈમ ટુ ટાઈમ બધું ના થાય, હવે દાડે થઈ જાય. રવિવાર હોય ને
રવિવાર એટલે રજાનો દિવસ, પણ અમને રજા નહીં મળતી એનું શું?
તમારે તો રજા ના મળે, ઘરના બૈરા ના રજા હોય એમને તો
અમારે એક રજા હોવી જોઈએ.
હા, એ કહેવું પડે.
હવે મોદીને કેવું પડશે મારે.
વીકલી એક રજા જાહેર કરવી પડે.
ચાલ.
તો ગાઈસ, હવે ચા બનાવવાનું બાકી છે, તો અમે સરસ ચા બનાવી દેશે મસ્ત આદુવાળી.
અમિત બનાવશે ચા.
રવિવાર હોય એટલે અમિત બનાવશે. તો બોલો, આ રોજ તો બનાવીએ જ.
હા, ચલો હેડો, હું બનાવી દઉં.
બનાવો, કોઈ દિવસ તો બનાવો, રોજ તો અમિત બનાવે ચા.
એ ખોટું નહીં બોલવાનું, હા.
કે હું નહીં બનાવતો?
રોજ નહીં બનાવતા.
જુઠ્ઠી. બોલો ગાઈસ, એક નંબરનું જુઠ્ઠું બોલે છે. તો ગાઈસ, જો આજે પ્રસાદીમાં છે ને, આજે પ્રસાદીમાં સુખડી હતી, સુખડી બનાવી, મસ્ત બની હો સુખડી. તો ગાઈસ, જો હું બપોરનો બહાર ગયો હતો અને હમણાં જ આવ્યો છું. તો ગાઈસ, જો અત્યારે ઘરનું વાતાવરણમાં શું ચાલી રહ્યું છે જોઈએ આપણે. તો ત્રણેય જણા અહીંયા. તો ગાઈસ, જો વિરાજ અમારે મિક્સરમાં ધાણા જીરું દળવા એની મમ્મીની હેલ્પ કરી રહ્યો છે. અને સરસ શું છે અત્યારે નવીનતામાં?
સરપ્રાઈઝ નથી કે?
સરપ્રાઈઝ પણ આ છે.
પપ્પા, પપ્પા, હું શું કરું છું હું?
તો ગાઈસ, જો અત્યારે
ખાવાનું બનાવું છું હું.
ઓહો, શું બનાવે છે?
આ ગ્રેવી કર્યો છું. મમ્મી, હું
તો ગાઈઝ, આજે તો ભાજી પાવ બની રહ્યો છે. તો સવારમાં સરોજે કીધું હતું કે સરપ્રાઈઝ.
વિરાજ 10 રૂપિયા કોથમીર કેટલી બધી લાવી દીધી આજે.
અરે હા, હવે તો સરોજને શાંતિ.
મને તો કોથમીર બહુ જ ગમે.
તો અમારે જૈનમ જો ગ્રેવી બનાવે છે.
આ મને આવડે જ ના.
હે, શું વાત છે!
આટલો નાનો છે તોય બી બનાવું છું.
તો મોટો થઈને કેટલું બધું બનાવશે, હોટલમાં બધું બનાવશે લાગે નહીં?
આખી મારી જ હોટલ.
તો ગાઈઝ, અમારે જૈનમ જો અત્યારે ભાજી પાવ બનાવી રહ્યો છે.
પછી ધીરે ધીરે ભજીયા બનાવતા શીખી ગઈ.
એનું બહુ આવશે.
તો બોલો, આ છોકરા નોકરી તો બૈરું શું કરશે?
અને એને બી કામ કરાવડાવીશ.
આરામ કેમ?
શું આરામ?
તો ગાઈઝ, આજે છે ભાજી પાવનો પ્રોગ્રામ.
આમાં ધાણા જીરું પતી ગયું વચ્ચે.
તો એમાં વચ્ચે ટ્વિસ્ટમાં એવું થયું કે ધાણા જીરું પતી ગયું હતું અને અત્યારે સરોજને મુહૂર્ત આવ્યું છે ધાણા જીરું દરવાનો.
મસાલો પતી ગયો આ વખતે.
અને એને દરવા માટે હું
એટલે આ વખતે નતું પડ્યું હતું એટલે મેં નતું દર્યું. મેં જ્યારે જરૂર પડશે ત્યારે દર દઈશું.
સારું કર્યું, ચલો હેલો.
અહીંયા આવો ને પપ્પા, એક વાત કરવી છે.
તો હજુ ગાઈસ
જો તમારે ભાજી પાવ ખાવો હોય ને તો લાઈક કરજો,
હા,
જો આ દળાતું નહીં, મોટું મોટું છે.
સબસ્ક્રાઇબ કરજો અને અમારી ચેનલને આગળ વધારજો.
વાહ ભાઈ વાહ. તો ગાઈઝ, અમારે જૈનમે કહી દીધું છે, તો એની વાતનું ફોલો કરજો.
અને એક ખુશખબરી કાલે મળશે તમને.
બોલો શું?
એ સરપ્રાઈઝ છે, કાલે મળશે.
તો ગાઈઝ, અમાર વિરાજ એવું કહે છે કે પપ્પા, હું મિક્સર દળી રહ્યો છું મિક્સરમાં ધાણા
એ હા,
ગાઈસ, ગાઈસ, મારું કોમ્પ્યુટર,
જીરું. પેલું પકડ પકડ પકડ.
ગાઈસ, મારું કોમ્પ્યુટર નો સિગ્નલ આપતું હતું તો મેં જાતે હરખું કરી નાખ્યું, પપ્પાની બી હેલ્પ ના લીધી મેં હવે.
બહુ સરસ સરસ. હા, તો અમારે વિરાજને
ગાઈસ, ગાઈસ, હું કામથી થોડોક ફ્રી પડ્યો છું, પછી ધંધે લાગી જઈશ ફરીથી.
સારું. તો સરસ, આજે આવ્યું તું કોઈ?
ના, આજે બે છોકરીઓ આવે છે પણ બહાર ગઈ ને એટલે નહીં આવી.
હા, એવું.
આજે મારે શાંતિ.
ગાઈસ,
તો આજે બપોરે શું કર્યું તે? હું બહાર ગયો તો.
આજે બ્લાઉઝ કટિંગ કર્યો, ડ્રેસ સીવ્યો,
અચ્છા, બરાબર,
ત્રણ ગાઉન હરખા કર્યા.
સરસ.
કામ આવ્યું હતું ને.
ગાઈસ, મારું કામ જો, ફટાફટ ફટાફટ જો તો ખરી,
અને આ ધાણા સાફ કર્યા. બોલો,
જો તો ખરી ફટાફટ.
આજના દિવસમાં આજે તો ગાઈઝ છે ને, જો સરોજને સિલાઈનું કામ છે, તો જે કોઈ લેડીઝને બ્લાઉઝ, ડ્રેસ કશું પણ સીવડાવવું હોય તો
અહીંયા તમે પપ્પા મને જ નહીં બતાવે.
અમે લિંક નાખીશું કાલે.
અમાર સરોજ છે ને સરસ બ્લાઉઝ સીવે છે, ડ્રેસ પણ સરસ સીવે છે, પેટર્નવાળા બ્લાઉઝ સીવે છે અને દરેક સિલાઈનું લગતું દરેક કામ કરી આપવામાં આવશે, સંતોષકારક.
બસ થોડુંક થોડુંક ભર બેટા. બસ બસ બસ. જો
નહીં સરોજ?
અને
ઓછું કર, ઓછું કર.
અને
ગાઈસ, મારું કામ તો જો કેવું વાલો વાસ વાસમ વાસ.
હા, અને બીજું કે એને નવરાત્રિની જે લેડીઝની આઈટમો આવે, શું કહેવાય સરોજ, ઝુમખા અને સેટ ને એવું બધું ઘણું બધું લાવી છે, તો એ પણ ચાલુ કર્યું છે એને સાઈડમાં.
લાઈવ
અને બીજું ઘણી બધી કટલરીનું આઈટમ ચાલુ કરવાની છે, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો અને જે પણ અમે લાવીશું એ તમને બતાવતા રહીશું.
મસ્ત મસ્ત.
તો ગાઈસ, અમારા સરોજને સપોર્ટ કરતા રહેજો, બરાબર? તો કેટલી વાર લાગશે હવે આરતીની તૈયારીમાં?
અને હા, આરતીની તૈયારી મેં કરી દીધી છે. ઘી વધારે છે એટલે.
ઘી વધારશે.